या दादा पोते है ऊपर एको तकरा कर रही मिनहा हिनहा कर रही बिगो ये ता अपनम बिगो देवी परेने देखय ओरे पालना रे दादा ओरे पल्लावरिन आ दादा ले सामाटी रे कड़े तुंबी पोरय बागो ले लगा सी बाहेला बंदाय ने किति ओरे ओरे एला बंदाय ने देखय ई वस्तु ने पिया हां હકો રન ને આવે આ કે ખોટ માનો દાદા આ કે ખોટ માનો એ વસ્તુ કે માઠા લોકો દરી ગેમુલ કે કે માનો હવે આમો બેની મહાપી તહા હા તે સાડે 12 pore હોય સાડે 12 pore બા દાદુ હા સખડે દાદા ગોટ શીક જ પણ બાઈ બી જગે જાય પા એ અમારા ₹100 કે હાજી હોઈને જનતાને જનતાને સંભાળશે બાય બાય હાજે બાય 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 રામ રામ આ રામ રામ બાય સાબ રામ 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 છે દાણી બાઈ હદિને માથે ગાઉ મે અખંકા મે ભલ માયે હદાય તી ને રબાએ હા હા દેખા તી ના ચાલી પડ ન હવા આ યાર તો ભીવા લા દાણી બાઈ પળી ને વે ય

પાડી આય કા એકા ડબરા કુડા હૈ બાઈયા કેતા આદમી કોઠિયા આદમીલ માલુમ બાઈયો કોઠિયા બાઈયો પડે કૈં કે ફરકા

અહીં ઊતરી તો લલિંતીરો અહીં આંગણવાડીમાં આમા પોરિયા નંબરું દિને લાગે આમા પોરિયા સાકાસા ડાટા બાઈક છપો ના તા ગાવ કી ઉલ્ટીસ ગઠી કે ડોના હાઈ કાય હાઈ ન તો પીદો ત્યાલે તેડે ફૂલેઈતાલી હે તેલે પીદો ત્યાલે પીદો ત્યાલે પાએ કે કાય હાઈ અમે ઉપર એ હે ઓ પોરે દેખાય ઓ તે દે તારા હજારતા ਸਾਜੀ ਬੜਾ ਤੰਗ ਆਈ ਰਹੀ ਹੈ ਇਹ ਬੜਾ ਤੰਗ ਆਈ ਹੈ ਨਾ ਘੜਗਾਉ ਬਾਜ਼ਾਰ ਜਾਣਾ ਰਹਿ ਪੈਸਿੰਜਰ पोरनन देखायन तीन दोष मारीले तीन बसे हो तीन दोष पुरा किले कोरोना काही नाही येणार तू कोरोनांडस लेला वेळ खाडी खाडी काटसे ना बा आमे का साप पडतेस पी हम पोरे देखाम लो जाय एकखटै उडे बाकित्ती जाणार आ बा पोरया कोटा दिस हाय गन ताणी को हाजी

মা. <laughs> দেখ <laughs> આ તરફી <laughs> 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 આ ભો તો કે પાં તો મે કે દા એનાવર પર હાશુ કાવરે ભાવરે પાળ જંગાર કો તો ડોકાર તો ડાળકે તોミス કરે તોミス કરે તો કામિસ કરી લો તા આ દેખ

আ ন কর আ লাডু পাইঘ আ আ লা আ মাটি আইটা ন্ধনে লা আ হে গঠি গ তু মাি মাটি আন তুবি হি।

लाडी भोने आयपावा हो आय तां मोया जदे खां हो आय माठी काय कि नाय हो माठी आकडे का बहुला होतले भोली तुंपो वैसवा देखो आंचो भोला रे भो रे इखो रे इखो रे हे दिस भोला की जीवा जल्दी भो रे जल्दी भो रे हिनाडी भादो रे हिनाडी हाना बंता रे हिनाडी भादो रे ટીલન બાય દને ઢેડુ ફુકાઈ આવી અને હમાકો ટકા કાતો બાર દોઈએ એ હે કોમરિયા મે હે એક સાઈડ બંતે છે હે ફિસ્વા મે મન છોડો બતાડર કા આપરો કાલી તે લોકો એને વાહ કે સ્વી વાત લોકો હે તો હા કો તીને જી ટીલો લે કઈ દેના હા આ બાન દી દેજો બસ બાન દેજો ને લાડી ઓ આ મેં કોતે જા જમટો ને બુદ્ધિ

สิ่รกก็จะมทางตช่ไหมแล้ที่พ่ออยู่ดนทางส่ยราพ่อจะพอเลียงโคกันสีเจียทวร์เจียทวร์ใช่อนก็เช้รถแท็กซี่้รอแก็พอเล้ยบพเลียบพเลียบพเลี

જીવન જીવ ના રયો એ કોપના હરીકોટ વી ગયા કીદરીઓ હેલો બોલીઓ આйна કારો પેના અપુ હસમી મરાય ગઈ માં બી જેત રક્ત આપુ બેને પાબુ હે મેરા કાઈ કોણી ઠીક તો હો એ બોળ્યો તાઈ કે નિયમ ચેન્જ કર્યા નિયમ સંસ્કેતો એ લાડીવા ઓ એ ના હા સાગે હા છોડી પાતા મે સાલી હા તં કે લોક હસવાતા મન તા ખાટો ખાવ ખાટો ખાવ હેલા લતી

બે બિના માથે રબોતે તા માતા હોય બિના જા ઇરાના ટારી જોપટી માં હો મોરે ઇરા લાલ બોનો કુ લે બે કુ લાલ બોનો અલ્લોયા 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 બોમો ટેંગોલે સંગોલે સંગોલે સેકન્ડ ક્લસ્ટર ઇરા ના થલેત્રા કોટા ના દુખેવા ઠુક લાગ દાઈ હે હા જોને કદી સાલેટ રોટોન ના કોમા હે આ તીનો ટુ બિના હે હું ના લેવા રોટોયા મે <laughs> <laughs> <laughs>

ખતવ રાંદીન દેરા ગુડાય રામ છે સુલા સસોન ચારા આ બા સરોટ દાસ સાવાણી કે હા પા સરોટ વાયરા હા આ રોક રાંદે સપરા મે વિમલ માં

અને એને કા કોડ નોટકા ડોકા આરા એને દે હાથ કાળવા એને દે હાથ કાળો હ અટ ચોખા માંડો પડે નોલ ના ચાલુ કોંધાય ેલ ગાવલા નોલ હ જીમટવાલા લે અમિરાદા બી ચોખા માંડો દે બોલો જોડીનો ના ટક હો જનમ

भैया भैया रती रदिन कुल सरक्या वे बिचारे को केतर या हो हो। का जे रती तू रो लागे तोई सुदा अन मंडा वाला कब्र होता तेई सुदा बुझ ना मारी ल मारी ल अदिसता सुने नहीं सुने तो नहीं भी दिखाइए सुखी मारी मन थोड़ी उतवला ती मैया की, की बाकल उतवल का भैया मा केले हा आम्ही माधव आणता की हडवूतो ना माधव आणताना हाडवतो माटीला केले तो आम्ही वर्ष नाही पुरण मातीला केले तो पोता वर्षा पंधराच वर्ष <laughs> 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 તો લગ્ન <affiliated Civ> <additions> <tt> <laughs>

એક કામ દે બિગડાવીને એક કામ લીધ લઉન આઈ બી અને તો આજ ભજન કીર્તન બી જા અને પાણી કાઢી ભજનાવાલે બી આવદ બી થોડી જાય હોરો બી સોડી અને ખેતીવાડી કામ લગી રીતે એ સંજીવા એ જલવા એ સંજીવા અને તુમા તોરા એ જલવા ચાલ એ એ હવે બીડુ કરી એ આસા જમા એના હાજી જલવા બગા રેસ ચાલા નારા એ બેલી બજાય યકિરા ઓ બીડર ઓરા જો બોલવાતી આખી નો બીડર ઓકાડો તાંતા ચાલા કો સેટાયલા આય ના ડોજી વાના વે દેશી <laughs> કુકડી <coughs> <coughs> अरे तपस्या काय झालेला बाबा तो या खंडाचा लोक आम्ही गेला आहे आम्ही आरती मारती तयार एका या लोकांना पागे पडील आम्ही आरती आपरवात केली कुंडलिक महाराज તો કોંડલોતો મહારાજ કોંડલોતો નારા કુંડિમીક મહારાજ રાએના મહારાજની જિજકોની દેતા મેં કી લે હા તો જે આ પીવાડી નોઠે લાગલી થી હા મહારાજજી

fiye katon an da buyi ƙarar nuna ƙindina-nudin wali ba zai kan aunara da hiyar mahalli ke jer amma gyobe sankanta mai mataji amma su sankanta su zurrafi ke a ne mataji amma ke bihari harin finkilabi mataji ɗan rubata da tsokire ko idan cewa da tsokire amma zaun tsokire ke mataji ba a